એક મહાત્મા અન્નક્ષેત્ર ચલાવે, બધાને જ ફ્રીમાં ભોજન, કોઈની પાસેથી કાંઈ લેવાનું નહીં, સૌને આવવાનું અને ભગવાનનું નામ લઈ અને ભોજન કરવાનું. પણ આશ્રમનો એક નિયમ, જે પણ વ્યક્તિ આવે એને ભગવાનના નામની બે માળા કરવાની અને પછી તમને ભોજન આપે. તમારે ભર પેટ ભોજન કરવાનું. પણ ભોજન કરતા પહેલા એક જ આ નિયમ, દરેક વ્યક્તિ, નાનો માણસ આવે તો એને ભગવાનનું પગે લાગી અને જપ કરવાના, અને મોટો માણસ આવે તો એને બે માળા કરવાની. બે માળા તમે કરો એટલે પછી તમને ભોજન આપે. આવું વર્ષોથી અન્નક્ષેત્ર ચાલે. હવે એક વખત અન્નક્ષેત્રમાં એક વ્યક્તિ આવ્યો અને આવીને કહે કે ભોજન છે, અન્નક્ષેત્ર ચાલુ છે? એટલે અન્નક્ષેત્રવાળા કહે, હા ચાલુ જ છે, તમે હાથ પગ ધોઈ નાખો, અમારા આશ્રમનો એક નિયમ છે, હાથ પગ ધોઈ તમને ભગવાનના દર્શન કરી અને બે માળા ફટાફટ કરી નાખો, ત્યાં અમે તમારું જમવાનું રેડી કરાવી દઈએ. એટલે પેલો માણસ કહે કે બહુ જ ભૂખ લાગી છે, હાથ પગ ધોઈ નાખું, પણ હું ભગવાનનું નામ નહીં લઉં, હું માળા નહીં કરું, તમે મને જમવા આપો. તમે કદાચ જો એવું લાગતું હોય, હું બહુ દૂરથી આવું છું, બધી હોટલો બંધ થઈ ગઈ છે, તમને જો એવું લાગે ને તો તમારી થાળીના જે રૂપિયા થતા હોય એ મને કહી દો, હું તમને પૈસા આપી દઈશ, પણ પ્લીઝ હું ભગવાનનું નામ નહીં લઉં. એટલે જે વ્યક્તિ અન્નક્ષેત્ર ચલાવે એ કહે કે ભાઈ પૈસાની કોઈ વાત નથી, કોઈ પૈસાનો પ્રશ્ન નથી, પણ અમારા આશ્રમનો એક નિયમ છે અને અમે આશ્રમો, સંસ્થાઓ બધું નિયમબદ્ધ ચાલતું હોય, નિયમ બધાના માટે સરખા. અમારે ત્યાં કોઈ બાળક આવે તોય એ નિયમ, અને કોઈ વૃદ્ધ આવે તોય એ નિયમ, રાજા આવે તો પણ નિયમ, અને રંક આવે તો પણ નિયમ. અમારે પૈસા નથી જોતા, તમારે કાંઈ દાન પણ આપવાની જરૂર નથી. તમે બે માળા કરી નાખો ફટાફટ, અને માળા કરતા વાર કેટલી લાગે? ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરતા કરતા બે માળા કરી નાખો, હમણાં એક મિનિટમાં તો માળા પૂરી. અને ભૂખ્યો માણસ તો એક પારા ને બબ્બે પારા જાય, ભૂખ લાગે, ઉતાવળમાં આવું થાય. ભૂખ્યો માણસ, ઉતાવળો માણસ, ઓલું કહીએ ને ભાગ પારા પારો આવે, ભાગ પારા પારો આવે, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, જપ ઓમ નમઃ શિવાય હોય, પણ અહીંયા ત્રણ ત્રણ પારા પડતા હોય. પણ ભગવાન બધુંય ચલાવે. અને પાછા અમુક લોકો તો દેખાડો એવો કરે ને કે આમ જાણે આમ એક બાજુ આમ વાતો ચાલતી ને એક બાજુ આમ પારા ફરતા હોય. હવે વાતો ચાલુ છે કે જપ ચાલુ છે?
એટલે આને ખબર પણ એક એક નિયમ છે, અને માળા કરતા શું વાર લાગે, બે જપ કરી નાખો ત્યાં હમણાં પૂરું. બોલે કે નહીં ભાઈ, તારે જમાડવો છે કે નથી જમાડવો, તારે થાતા એટલા પૈસા આપી દે. એટલે કે નહીં, મને બહુ ભૂખ લાગી છે. કહે સાચી વાત છે, તમને ભૂખ લાગી છે, તમે રોજ કરતા બમણું ખાજો અને અમે તમને દિલથી ખવડાવવા પણ રાજી છીએ, પણ અમારા આશ્રમનો નિયમ છે, મહેરબાની કરી તમે નિયમ ભંગ નહીં કરો. જો તમે માળા નહીં કરો તો હું જમાડી નહીં શકું, અમારા આશ્રમના આ નિયમ વિરુદ્ધ છે. એટલે પેલો માણસ કહે કે તો હું ભૂખ્યું રહેવાનું પસંદ કરીશ, પણ હું બહુ નાસ્તિક છું, મારે ભગવાનના જપ નથી કરવા. બોલો, એણે ભૂખ્યું રહેવું પસંદ કર્યું પણ જપ ન કર્યા, જતો રહ્યો અને અન્ન ક્ષેત્ર ચાલુ. દિવસ વીત્યો અને રાત્રિના નિયમ પ્રમાણે જે વ્યક્તિ અન્ન ક્ષેત્ર ચલાવે એ છેલ્લે અન્ન ક્ષેત્રના દરવાજા બંધ કરી અને ભગવાનના પોતે દર્શન કરવા જાય, દર્શન કરી અને સુવા ગયો. હવે જેવો સુવા ગયો તો એને ઊંઘ ન આવી. વળી પાછો ભગવાનના દર્શન કરવા ગયો કે ભગવાન, આટલા લોકોને જમાડું છું એક જ નિસ્વાર્થ ભાવથી, પણ ઊંઘ નથી આવતી. ફરીવાર તમારા દર્શન કરવા આવ્યો, દર્શન કરી અને વ્યક્તિ સુવે તો ઊંઘ આવી ગઈ, પણ ઊંઘમાં ભગવાન એને દેખાણા. જીવનમાં આટલા વર્ષોથી અન્ન ક્ષેત્ર ચલાવતો હતો, કોઈ દિવસ ભગવાન નથી દેખાણા. પહેલી વખત ભગવાન સપનામાં આવ્યા અને કહ્યું કે પ્રભુ, ખૂબ ધન્ય થયો. પણ જોયું તો ભગવાનનું જે તેજ હોય ને એ તેજ નહોતું, ભગવાન નિસ્તેજ દેખાતા હતા. પ્રભુ, તમારું તેજ અને નિસ્તેજ. તો કહે હા ભગત, આજે હું થોડોક નારાજ છું. બોલે ભગવાન, શું મારાથી કોઈ અપરાધ થયો? શું અન્ય કોઈથી અપરાધ થયો કે તમે નારાજ? બોલે અપરાધ તો નથી થયો, પણ આટલા વર્ષોથી તું અન્ન ક્ષેત્ર ચલાવે છે, આજ કોઈ એક વ્યક્તિ તારા દરવાજેથી ભૂખ્યો ગયો. બોલે મહારાજ હા, મને ખબર છે, ઓલા નાસ્તિકની વાત કરો છો ને તમે, ઓલો રૂપિયાવાળો શેઠ આવ્યો હતો ને પૈસા આપી દો ને થાય બોલી જાય એની જ વાત કરો છો ને, પણ એ જ લાખનો હતો. કેટલી વાર કીધું ભગવાનનું નામ લે, નામ લે, અને એ કાંઈ નાનો થોડો હતો, એ 30-35 વર્ષનો યુવાન હતો. હમણાં બાળક હોય તોય આપણે સમજીએ, 30-35 વર્ષનો થઈ અને ભગવાન તમારા જપ નહોતો કરતો, એ જ લાગનો હતો. ભગવાને કહ્યું કે એણે મારા નામની બે માળા ન કરી અને તે એને જમવાનું ન આપ્યું. વિચાર કર, એને જીવનમાં કોઈ દિવસ મારો એક જપ નથી કર્યો અને મેં એને 35 વર્ષનો કર્યો છે. ભેદભાવ ભગવાનમાં હોય, ભગવાનમાં ન હોય, આપણામાં હોય. મારો કોઈ દિવસ જપ નથી કર્યો તોય મેં એને 35 વર્ષનો કર્યો અને તું એક ટાઈમનું ભોજન ન આપી શક્યો.
એટલે પછી એ આશ્રમનો નિયમ રદ કર્યો કે જેને ભગવાનનું નામ લેવું હોય તો લે, ન લે તો કાંઈ નહીં, પણ આપણે ભગવાનનું નામ લેવાનું અને લોકોને જમાડવાનું.